13 ઓગસ્ટે ગુરુ પુનર્વાસુ નક્ષત્રમાં પ્રવેશ કરશે, વૃશ્ચિક રાશિ વિશે 10 મોટી આગાહીઓ. મિત્રો, આજે આપણે વૃશ્ચિક રાશિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં 13 ઓગસ્ટથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો શરૂ થવાના છે. હા મિત્રો, જરા વિચારો, તમે પણ જીવનના એવા તબક્કામાં ઊભા છો જ્યાં દરેક રસ્તો બંધ લાગે છે, જ્યાં પરિણામો હાથમાંથી સરકી જાય છે અને ધીરજની દોરી તૂટવાની છે. જો હા, તો મારા પર વિશ્વાસ કરો, આ તમારા વિશ્વાસને હલાવવાનો નહીં પણ તેને મજબૂત બનાવવાનો સમય છે. તમારા વિશ્વાસને પથ્થરની જેમ મજબૂત રાખો, કારણ કે બ્રહ્માંડમાં એક એવી દૈવી ગતિ શરૂ થવા જઈ રહી છે જે તમારા ભાગ્યની દિશા અને પરિસ્થિતિનું ચિત્ર બંને બદલી શકે છે. મિત્રો, અમે જ્ઞાન, ધર્મ, ભાગ્ય અને સમૃદ્ધિના દેવતા ગુરુ બૃહસ્પતિના તે ઐતિહાસિક પરિવર્તન વિશે વાત કરી રહ્યા છીએ, જેની દરેક જ્યોતિષ પ્રેમી આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. હા મિત્રો, 13 ઓગસ્ટ 2025ના રોજ એક ખગોળીય ઘટના બનવા જઈ રહી છે, જે ફક્ત એક જ્યોતિષીય સંયોગ જ નહીં પરંતુ એક મહાન કોસ્મિક સંકેત પણ હશે. મિત્રો, 13 ઓગસ્ટના રોજ ગુરુ પુનર્વાસુ નક્ષત્રના પ્રથમ તબક્કા પદમાં પ્રવેશ કરશે, જ્યારે 30 ઓગસ્ટના રોજ તે પુનર્વાસુના બીજા પદમાં ગોચર કરશે. બેવડા પરિવર્તનનો આ સમય વૃશ્ચિક રાશિના જાતકો માટે સુવર્ણ તકો લાવી શકે છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે આ ગુરુ પરિવર્તન સામાન્ય રહેશે નહીં, પરંતુ આ પરિવર્તન 11 મહિના સુધી ચાલશે, એટલે કે 18 જૂન 2026 સુધી અમલમાં રહેશે. આ એક ખગોળીય પરિવર્તન હશે. મિત્રો, પુનર્વાસુ એટલે ફરીથી પ્રકાશમાં પાછા ફરવું, ફરીથી નિર્માણ કરવું અને જીવનના જૂના પ્રકરણને બંધ કરીને નવા પ્રકાશથી શરૂઆત કરવી. મિત્રો, આ તે નક્ષત્ર છે જેમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો, જે ગૌરવ, સત્ય અને સંતોષ જેવા દૈવી ગુણોનું પ્રતીક છે. મિત્રો, હવે જ્યારે ગુરુ પોતાના નક્ષત્રમાં પાછા ફરશે, ત્યારે તેમની શક્તિ અનેક ગણી વધી જશે. જેમ વ્યક્તિ પોતાના ઘરમાં હોય છે, ત્યારે તેનો આત્મવિશ્વાસ અને પ્રભાવ ચરમસીમાએ હોય છે. તેવી જ રીતે દેવગુરુ ગુરુ માટે પણ પરિસ્થિતિ અનુકૂળ રહેવાની છે અને તેનો પ્રભાવ એક નવી વાર્તાની શરૂઆત જેવો હોઈ શકે છે, ખાસ કરીને વૃષભ રાશિના લોકો માટે. તો મિત્રો, ચાલો વિડીયોમાં વધુ જાણીએ કે દેવગુરુ ગુરુના ઘરમાં પ્રવેશ સાથે વૃશ્ચિક રાશિના જીવનનો કયો અધ્યાય ખુલવા જઈ રહ્યો છે.
તમારા જીવનમાં કયા મોટા ફેરફારો આવવાના છે? તમારા કારકિર્દીનો વ્યવસાય કેવો રહેશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી એકવાર જય શ્રીમાન નારાયણ, જય શ્રી રામનો જાપ કરો અને વિડીયોને સુંદર લાઇક અને હાઇપ આપો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને માહિતી ગમે છે તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, આજનું વિશ્લેષણ તમારા ચંદ્ર રાશિ પર આધારિત હશે, તેથી આજે અંત સુધી આ વિડીયોમાં રહો. નંબર 1, વૃશ્ચિક રાશિની પહેલી આગાહી એ છે કે 13 ઓગસ્ટથી 18 જૂન 2026 સુધી દેવગુરુ ગુરુ ફરીથી પોતાના ઘરે પાછા ફરશે, એટલે કે પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને તમારા આઠમા ભાવમાં બેઠેલા પાંચમા ભાવ, 11મા ભાવમાં તમારા પર પોતાની દ્રષ્ટિ પાડશે, જે વિદેશ યાત્રા, રોકાણ, ખર્ચ અને આધ્યાત્મિકતાનું કારણ છે. મિત્રો, જે લોકોએ વિદેશમાં અભ્યાસ કરવાનું અથવા ત્યાં સ્થાયી થવાનું સ્વપ્ન જોયું હતું પરંતુ વિઝા કે અન્ય કારણોસર આગળ વધી શક્યા ન હતા, તેમના માટે આ સમય સોનાની ચાવી જેવો રહેશે. દેવગુરુ ગુરુના આશીર્વાદથી માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. જે લોકો બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરી રહ્યા છે અથવા જેમનો વ્યવસાય નિકાસ સાથે સંબંધિત છે, તેઓ પણ આ સમય દરમિયાન અણધાર્યા નફા અને નવા અધિકારીઓનો અનુભવ કરશે. હા મિત્રો, ગુરુની દ્રષ્ટિ તમને ચોક્કસપણે પૈસા ખર્ચવા માટે પ્રેરિત કરશે, પરંતુ આ ખર્ચ બગાડનો નહીં પણ આયોજનબદ્ધ અને અર્થપૂર્ણ રહેશે અને તમારા વિકાસમાં ફાળો આપશે. અત્યાર સુધી જે પૈસા અનિચ્છનીય રોગો અથવા અચાનક નુકસાન પર ખર્ચવામાં આવતા હતા તે હવે શુભ કાર્ય અને મોટા રોકાણ તરફ વળશે. જમીન હોય, ઘર હોય કે ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય, આ સમયગાળો તમારી આધ્યાત્મિક પ્રગતિ માટે પણ અસાધારણ સાબિત થશે. જે લોકો અનિદ્રા કે માનસિક તણાવથી પીડાઈ રહ્યા હતા તેઓ અંદરથી ઊંડી શાંતિનો અનુભવ કરશે. આઠમા ભાવથી ગુરુની સાતમી દ્રષ્ટિ સીધી તમારા દિવ્ય ઘર પર પડશે, જે તેમનું પોતાનું ઘર ધનુ છે અને આ ગોચરનું સૌથી પ્રભાવશાળી પાસું છે. આ દ્રષ્ટિ તમારા માટે સંપત્તિના નવા દરવાજા ખોલશે, અટવાયેલા કે ડૂબેલા પૈસા પાછા આવવાનો સંકેત આપશે અને પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદોને તમારા પક્ષમાં ફેરવી શકે છે. સૌથી મોટી વાત એ છે કે હવે તમે ફક્ત પૈસા જ નહીં પરંતુ તેને બચાવી પણ શકશો, જેના કારણે બેંક બેલેન્સમાં કામચલાઉ વધારો થશે.
તમારી વાણીમાં મધુરતા, તર્ક અને આકર્ષણનું મિશ્રણ હશે, જેના કારણે લોકો તમારી વાતને મહત્વ આપશે. બેન્કિંગ, ફાઇનાન્સ, શિક્ષણ અથવા સલાહ જેવા ક્ષેત્રોમાં કામ કરતા લોકો માટે આ સમય પૈસા અને આવક બંનેમાં વૃદ્ધિનો રહેશે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે, પ્રેમ અને સુમેળનું વાતાવરણ બનશે. હા મિત્રો, નંબર 2, વૃશ્ચિક રાશિ માટે બીજી આગાહી કહે છે કે 13 ઓગસ્ટ 2025થી 18 જૂન 2026 સુધી ગુરુની દિવ્ય અને સૌભાગ્યશાળી દ્રષ્ટિ તમારા નવમા અને ચોથા ભાવ એટલે કે સુખ અને સ્થિરતાના સ્થાન પર પડશે. આનાથી તમારા જીવનમાં સુવિધાઓ અને આરામમાં સ્પષ્ટ વધારો થશે. જો તમે લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાનું અથવા બનાવવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ સમય દેવગુરુના આશીર્વાદથી તે સ્વપ્નને વાસ્તવિકતામાં ફેરવી શકે છે. વાહન ખરીદવા, મિલકતમાં રોકાણ કરવા, ઘરનું નવીનીકરણ કરવા માટે આ સમય ખૂબ જ શુભ છે. તમારી માતા સાથેના તમારા સંબંધોમાં નવી હૂંફ આવશે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થવાના સંકેતો દેખાશે. મિત્રો, આ સમય રાહુના પ્રભાવથી મનમાં જે પણ બેચેની અને અસ્થિરતા જામી હતી, ગુરુની દ્રષ્ટિ તેના પર ગરમ રણમાં ઠંડા વરસાદની જેમ અસર કરશે. તમારી અંદર ઊંડી માનસિક શાંતિ અને સંતોષ ફેલાશે. હા મિત્રો, 13 ઓગસ્ટથી તમારા જીવનમાં ચોક્કસ પરિવર્તન જોવા મળશે. નંબર 3, વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 18 ઓક્ટોબર 2025થી 4 ડિસેમ્બર 2025ની વચ્ચે દેવગુરુ ગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને તમારા નવેમ્બર ઘર એટલે કે ભાગ્ય સ્થાનમાં ગોચર કરશે. લગભગ 1.5 મહિનાનો આ સમય રાજયોગથી ઓછો નહીં હોય, કારણ કે ઉચ્ચ ગુરુ એ જ પુનર્વાસુ નક્ષત્રમાં ખૂબ જ દુર્લભ અને શક્તિશાળી રાજયોગ બનાવી રહ્યા છે. આ સમય દરમિયાન નસીબ તમારો હાથ એવી રીતે પકડી રાખશે, તમે જે કાર્ય શરૂ કરો છો તે સફળતા, કારકિર્દીમાં પ્રમોશન, પ્રતિષ્ઠાના મુખ્ય કાર્ય સુધી પહોંચશે અને મોટા અધિકારીઓ તમારા દરવાજા પર ખટખટાવશે. મિત્રો, જો તમે અપરિણિત છો તો લગ્નની પ્રબળ શક્યતાઓ રહેશે અને આ સમય બાળકોની ખુશી ઈચ્છતા લોકો માટે સારો રહેશે. તે આશીર્વાદ જેવા પરિણામો આપશે. હા મિત્રો, ગુરુની પૂર્ણ દૃષ્ટિ તમારા પર રહેશે. નંબર 4, વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી શું કહે છે કે પુનર્વાસુ નક્ષત્રમાં ગુરુ પોતાના ઘરે પાછા ફરતાની સાથે જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો રહેશે. આ સમય તમારા માટે સામાન્ય નથી, પણ મોટી પરીક્ષાઓમાં અસાધારણ સફળતાનો સંકેત છે. આ સુવર્ણ અધિકારીને કોઈપણ કિંમતે ગુમાવવો જોઈએ નહીં. હા, ધ્યાનમાં રાખો કે ગુરુનું મૂળ ગોચર આઠમા ભાવથી થઈ રહ્યું છે, તેથી કેટલીક જરૂરી સાવચેતી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, તમારા સ્વાસ્થ્યના મામલે બેદરકાર ન બનો, ખાસ કરીને પેટ, લીવર અને વજન સંબંધિત સમસ્યાઓ પર ખાસ ધ્યાન આપો અને શક્ય તેટલો સ્વસ્થ ખોરાક રાખો. યાદ રાખો કે જ્યારે જ્ઞાન અને સંપત્તિ બંને વધે છે, ત્યારે ક્યારેક અજાણતા અહંકાર અંદર સ્થાન બનાવી લે છે. તેથી હંમેશા તમારી વાણીમાં નમ્રતા અને મધુરતા જાળવી રાખો. કોઈપણ મોટો નાણાકીય નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો, પરંતુ દરેક દિશામાં વિચારપૂર્વક આગળ વધો. નંબર 5. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 13 ઓગસ્ટથી તમારી માનસિક શાંતિ અને દિશા અનુકૂળ રહેશે. હા મિત્રો, તમે ક્યારે વિચાર્યું હશે કે મારે શું કરવું જોઈએ, શું આ રસ્તો મારા માટે છે, હું ફક્ત ભટકતો રહું છું. આ મૂંઝવણ કે અંધકાર ભૂતકાળમાં વૃશ્ચિક રાશિના લોકો માટે માનસિક થાકનું સૌથી મોટું કારણ બની રહ્યો છે. પરંતુ જ્યારે ગુરુ તમારા મનના દરવાજા પર ખટખટાવશે, ત્યારે તમે ફક્ત એક વિચારશીલ વ્યક્તિ નહીં, પરંતુ એક સ્પષ્ટ દ્રષ્ટિ સાથે આગળ વધતા નિર્ણય લેનાર વ્યક્તિ બનશો. 13 ઓગસ્ટ પછી તમે જોશો કે તમે તમારા પોતાના પર કોઈ નવા માર્ગદર્શનને મહત્વ આપી રહ્યા છો, જેને કોઈ અંદરથી કહી રહ્યું છે કે આ તમારો માર્ગ છે. હવે આ સમય આત્મજ્ઞાનનો આવી ગયો છે. મિત્રો, ગુરુનો સૌથી મૂલ્યવાન દિવસ છે, કારણ કે જ્યારે મન શાંત હોય છે, ત્યારે જ દિશા સ્પષ્ટ હોય છે. આ શાંતિ હવે તમારા જીવનમાં અસ્થાયી રૂપે, સ્પષ્ટ રીતે અથવા આંતરિક શક્તિ સાથે પ્રવેશ કરશે. હા મિત્રો. નંબર 6. વૃશ્ચિક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 13 ઓગસ્ટના રોજ જ્યારે ગુરુ પોતાના ઘરમાં પ્રવેશ કરશે, એટલે કે નક્ષત્રમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય દરમિયાન ગુરુની નવમી દ્રષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે આ સમયે તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ મજબૂત બનશે. તે લોકોના જીવનમાં જીવનસાથી વિશેનો પ્રશ્ન અધૂરો અટકી ગયો હતો, તે જવાબ તરફ આગળ વધવા લાગશે. આ સમયગાળા દરમિયાન તમારા સંબંધમાં સુધારો થવાની પ્રબળ સંભાવના રહેશે અને જો પહેલાથી જ કોઈ સંબંધ છે, તો તેમાં સ્થિરતા અને ઊંડાણ આવશે. આ પછી 5 ડિસેમ્બર 2025ના રોજ ગુરુ વક્રી થઈ જશે અને ફરીથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. તે રાશિ ચિહ્ન એટલે કે તમારા 10મા ઘરમાં પાછો ફરશે અને 18 જૂન 2026 સુધી તે જ સ્થિતિમાં રહેશે. મિત્રો, ઘણીવાર લોકો વક્રી શબ્દ સાંભળીને ડરી જાય છે, પરંતુ યાદ રાખો કે જ્યારે કોઈ શુભ ગ્રહ વક્રી હોય છે, ત્યારે તે પાછળ હટી જાય છે અને આપણા જીવનમાં અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે તૈયાર રહે છે.
આ એક પ્રકારનો અનુસંધાન અને તબક્કો છે જ્યાં ગુરુ ખાતરી કરે છે કે તાજેતરની સિદ્ધિઓ તમારા જીવનમાં ટકાઉ રહે અને તમારી મહેનતના પરિણામો વધુ આશાસ્પદ હોય. લગભગ 6 મહિનાનો સમય તમારી કારકિર્દી, વ્યાવસાયિક દિશા અને સામાજિક ઓળખને નવી શક્તિ આપશે, જેના કારણે તમે માત્ર આગળ વધશો જ નહીં પરંતુ કાયમી સફળતા તરફ પણ એક પગલું ભરશો. નંબર 7. વૃશ્ચિક રાશિની સાતમી આગાહી કહે છે કે વૃશ્ચિક રાશિના લોકો સ્વભાવે ખૂબ જ બુદ્ધિશાળી અને વિશ્લેષણાત્મક હોય છે, પરંતુ કેટલીકવાર તેઓ ખૂબ જ વિચારમાં ફસાઈ જાય છે અને તેમના નિર્ણયોમાં વધુ સ્થિરતા લાવે છે, જેના કારણે યોજનાઓ ઘણી વખત નિષ્ફળ જાય છે અને પરિણામો અધૂરા રહે છે. આ આદતને નિયંત્રિત કરવી મહત્વપૂર્ણ છે. બીજું, વ્યક્તિએ અહંકારથી દૂર રહેવું જોઈએ. જ્યારે ગ્રહ અનુકૂળ હોય છે અને સફળતા મળવા લાગે છે, ત્યારે ઘણીવાર વ્યક્તિ પોતાને અંદરથી શ્રેષ્ઠ માનવા લાગે છે, પરંતુ ગુરુ જ્ઞાનનું પ્રતીક છે, અભિમાનનું નહીં. તેથી તમે જેટલા ઊંચા થાઓ છો, તમારે તેટલા નમ્ર બનવું જોઈએ અને તમારા જ્ઞાનનો ઉપયોગ બીજાના ભલા માટે કરવો જોઈએ. ત્રીજી વસ્તુ જે તમારે પ્રાથમિકતા આપવી જોઈએ તે એ છે કે ગુરુ આ સમયે તમારા કર્મભાવ પર સૌથી ઊંડી અસર કરી રહ્યા છે. પૂજા કરો, પણ તેનાથી પણ વધુ મહત્વનું એ છે કે તમે તમારા કર્તવ્ય પ્રત્યે સંપૂર્ણ પ્રમાણિક રહો. આ તમારી સાચી પૂજા હશે. તો પ્રિય વૃશ્ચિક રાશિના લોકો જે હિન્દુ નથી, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ લખો, વિડિયોને લાઇક કરો અને તેનો પ્રચાર પણ કરો.